અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે એનએસસી અને એનવાયજી ગ્રુપ દ્વારા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. ગણેશ મહોત્સવના અંતિમ દિવસે યોજાયેલા આ કાર્યક્રમમાં જાણીતા કલાકારોની સુરીલી પ્રસ્તુતિઓએ સૌનું મન મોહી લીધું. મંચ ઉપર અપેક્ષા પંડ્યા, હકાભા ગઢવી, સંસ્કાર ધોળકિયાએ લોકગીતો અને ભજનોની રમઝટ બોલાવી, જેને શ્રોતાઓએ રૂપિયાનો વરસાદ વરસાવી બિરદાવ્યા. કાર્યક્રમમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, લાખા હનુમાનજી મંદિરના મહંત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ઉપરાંત વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા, ઉદ્યોગપતિ સંદીપ વિઠલાણી, જયમીન પટેલ, તુષાર પટેલ, કૃપાલસિંહ વાઘેલા અને રમેશ ગાબાણી પણ હાજર રહ્યા હતા. ગ્રુપના આગેવાન તુષાર પટેલે જણાવ્યું કે મંડળ દ્વારા પ્રથમવાર ગણેશ મહોત્સવ સાથે લોક ડાયરાનું આયોજન થયું છે. વધુમાં ઉમેર્યું કે મંડળના યુવાનો દર રવિવારે જરૂરિયાતમંદ બાળકોને ભોજન કરાવે છે અને આ કાર્યક્રમમાંથી મળેલી દાન રાશિ ભવિષ્યમાં સમૂહ લગ્નોત્સવ સહિત વિવિધ સામાજિક કાર્યોમાં ઉપયોગી બનશે.
નમસ્કાર મિત્રો, આજ રોજ એનએસસી અને એનવાયજી ગ્રુપ દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. હકાભા ગઢવી, અપેક્ષા પંડ્યા અને ધોળકિયા સાહેબનું અમે અહીંયા લોક ડાયરામાં આયોજન કર્યું છે. તો તમામ સર્વે અંકલેશ્વર લોક ડાયરા પ્રેમી, જનતા પ્રેમીને અમે અહીંયા આવકાર્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા જનતા આવી છે. તો અમે આજરોજ એનએસસી અને એનવાયજી ગ્રુપ દ્વારા ખૂબ લાગણીશીલ પ્રભાવ પ્ર- પ્રગટીએ છે કે આજરોજ અમારા લોક ડાયરામાં આટલી મોટી સંખ્યામાં જનમેદની પધારી છે, તો આપનું ખૂબ ખૂબ આભાર અને અમારા લોક ડાયરાને આટલો સક્સેસફુલ કરાવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.